જૂનાગઢ નજીક સોનલધામ મઢડા ખાતે સોનલમાના જન્મને સો વર્ષ પૂર્ણ થયા છે, જેને લઈ સોનલધામ મઢડા ખાતે સોનલ જન્મ શતાબ્દી મહોત્સવ કાર્યક્રમની ઉજવણી થઈ રહી છે, જ્યાં બહોળી સંખ્યામાં માનવ મહેરામણ આ ત્રિદિવસીય મહોત્સવ લાભ લઈ રહ્યું છે. તારીખ અગિયાર જાન્યુઆરીથી તેર જાન્યુઆરી સુધી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે Gujarat ના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત મઢડા ખાતે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોનલધામ મઢડા ખાતે વર્ચ્યુઅલી જોડાયા હતા. આ કાર્યક્રમમાં રાજ્યના મંત્રીઓ, ધારાસભ્યો, સાંસદ, Gujarat ના રાજવીઓ અને વહીવટીતંત્ર અને મહાનુભાવો મઢડા ખાતે આ ઉજવણીમાં હાજર રહ્યા હતા. સોનલમાએ પોતાના જીવનમાં શિક્ષણ, સેવા અને વ્યસન મુક્તિને ખૂબ જ મહત્વ આપ્યું. ગામે ગામ પ્રવાસ કરી સોનલમાએ લોકોમાં જાગૃતિ ફેલાવવાનું ઉમદા કાર્ય કર્યું છે. ત્યારે આ જન્મ શતાબ્દી મહોત્સવમાં આજે અઢારે વરણ માતાજીના દર્શને આવે છે અને ભક્તો સોનલમાના મંદિરે માથું ટેકવી ધન્યતા અનુભવે છે. અગિયારથી તેર જાન્યુઆરી સુધી દરરોજ સવારથી સાંજ સાંસ્કૃતિક, ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ દરરોજ રાત્રે Gujarat ના નામાંકિત કલાકારો ભજન સંતવાણીની રમઝટ બોલાવે છે. આ ત્રિદિવસીય મહોત્સવમાં દિવસના સમયે Gujarat ના પ્રસિદ્ધ ગાયકો રાસની રમઝટ બોલાવે છે અને ભક્તોમાં સોનલમાના ગુણના ગાઈ ધન્યતા અનુભવે છે. આ પ્રસંગે પરસોત્તમ રૂપાલાએ જણાવ્યું હતું કે મઢડા ખાતે સોનલમાના જન્મ શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ચારણ સમાજ એ વિશિષ્ટ કુદરતી વરદાન પ્રાપ્ત કરનારો સમાજ છે. પોતાની પરંપરાઓને અનોખી રીતે પૂજતો ચારણ સમાજ છે. કલા, સાધના અને વિવિધતા અને શૌર્યતા ધરાવતો આ સમાજ છે. આ ચારણ સમાજનો ખૂબ જ ઉજળો ઇતિહાસ છે. ચારણ સમાજમાં ખાસ કરીને માતૃશક્તિની ઉપાસનાની ખાસ પરંપરા છે. આઈઓ અને શક્તિઓને જન્મ આપનારો સમાજ એ ચારણ સમાજ છે. સોનલમાએ ચારણ સમાજના શિક્ષણ, વ્યસનની જાગૃતિ માટે ખૂબ અનેરા કાર્યો કર્યા છે. સોનલમાએ કીધું હતું કે ત્રિશૂળ લઈ ભીખ માંગવા કરતાં ત્રિશૂળથી પેટ ફોડી નાખવું સારું. સોનલમા ભિક્ષાવૃત્તિના સખત વિરોધી હતા. સોનલમાએ પોતાના વિચારો મૂકી સમાજને આત્મનિર્ભર બનાવવા માટેનો પ્રબળ પુરુષાર્થ અને પ્રવાસ કર્યો છે. સોનલમાએ પોતાની વાતો અને વિચારો લઈ સમાજ માટે કચ્છમાં તેર વખત પ્રવાસ કર્યો હતો.
આજે મઢડા ખાતે આ સોનલમાના જન્મ શતાબ્દી મહોત્સવના કાર્યક્રમમાં આવવાનો સુયોગ થયો. માતાજીની કૃપાથી નામદાર રાજ્યપાલશ્રીએ પણ અહીંયા પધારી અને કાર્યક્રમને ગરિમા આપવા માટેનો પ્રયાસ થયો. ચારણ સમાજ એક વિશિષ્ટ કુદરતી વરદાન સાથેનો સમાજ છે. અત્યંત પરંપરાઓને પોષતો સમાજ છે.
કલા સાધના અને વિદ્વતા અને શુરવીરતા એનો સમન્વય ધરાવતો આ સમાજ છે. એમનો ખૂબ જ ઉજળો ઇતિહાસ છે. આ સમાજની અંદર ખાસ કરીને માતૃશક્તિની ઉપાસનાની પરંપરા છે. આઈમાઓનું હોવું એટલે મને એવું કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી કે જગદંબાઓનું લોન્ચિંગ પેડ એ અમારો ચારણ સમાજ છે. એમને ત્યાં આ પ્રકારની જે પ્રવૃત્તિઓ થઈ છે ને જે પ્રકારે એ લોકોએ સોનલમાં ખાસ કરીને ચારણ સમાજની જાગૃતિ માટે, શિક્ષણ માટે, વ્યસન માટે સોનલમાંનો એક ડાયલોગ મારે કહેવો છે, જે હું મંચ પરથી કહેવાનું ભૂલી ગયો છું. સોનલમાં એવું કીધું છે કે ત્રિશૂળ લઈને ભીખ માગવા કરતાં ત્રિશૂળથી પેટ ફોડી નાખવું સારું. ભિક્ષાવૃત્તિ માટેની આવી પ્રબળ સખત જેમણે વાતો મૂકી અને સમાજને આત્મનિર્ભર બનાવવા માટેનો પ્રબળ પુરુષાર્થ કર્યો, પ્રબળ પ્રવાસ કર્યા. કચ્છમાં તેર વખત માનો પ્રવાસ એટલે શું કહેવાય? એવી એક અદ્ભુત ભગવતીના ચરણમાં વંદન કરવાનો એમના શતાબ્દી જન્મોત્સવમાં અમને અવસર આપવા માટે મઢડાધામ સોનલ સમાજના આ કંચનમાં અને ગિરીશ આપાનો હું અંતઃકરણપૂર્વક આભાર માનું છું અને આપ સૌને જાજાથી જય માતાજી.
આજે અમારા આ શ્રી સોનલ માનો જન્મ શતાબ્દી મહોત્સવ ત્રિદિવસીય કાર્યક્રમ અગિયાર, બાર અને તેર પોષ સુદ બીજનો, જે મઢડામાં દર વર્ષે ઉજવાય છે, માની જન્મભૂમિ છે, એમાં આ કાર્યક્રમ યોજાય છે. આજે માનો જન્મદિવસ છે અને એ નિમિત્તે આપણા આદરણીય રાજ્યપાલ શ્રી અને આદરણીય રૂપાલા સાહેબથી લઈ અને બધા જ મહેમાનો અહીંયા પધાર્યા અને આય માના જન્મદિવસની શુભકામનાઓ આપણી. આપણા યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે પણ સોનલ માના જન્મદિવસની સૌ સમાજને શુભેચ્છાઓ આપી અને પોતાની વાત રજૂ કરી, ચારણ સમાજ પ્રત્યેનો પોતાનો ભાવ વ્યક્ત કર્યો અને સમાજની ભૂમિકા વિશેની વાતો કરી. એટલે ખૂબ રૂડો અને ખૂબ જ ઉજળો અવસર થયો. એમાં મારા પિતાશ્રી પૂજ્ય દાદ બાપુને જે પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત થયા છે, એમના પણ અમારા સમાજ દ્વારા રાજ્યપાલશ્રીના હસ્તે સન્માન થયા, તો એમના પરિવાર વતી મારે આ સન્માન લેવાનો અવસર મળે. અને મૂળ તો આયમાની પરંપરા અને આયમાના વિચારો ચારણ સમાજ અને દરેક સમાજને સ્પર્શે અને દરેક સમાજમાં જાગૃતિ આવે એવો આ કાર્યક્રમ છે. તો આ કાર્યક્રમથી ખૂબ રાજીપો વ્યક્ત કરું છું. જય માતા.